ઉમેશ પટેલનો જંગ કોની સાથે હતો? શું લાગ્યું તમને આ ચૂંટણીમાં?
દમણ દીવ માટે કહેવાય છે કે નોટના બદલામાં વોટ મળે છે. આ વખતે દમણ દીવની જનતાએ નોટ બી આપી છે અને વોટ બી આપ્યા છે. તમને કેવું, કોંગ્રેસના જ લોકોએ મને સાથ આપ્યો એવું નથી, ભાજપના સાઠથી પાસઠ ટકા લોકો મારા સાથે હતા. પાસઠ ટકા લોકો એમના જે પદાધિકારી પદ પર બેઠા હતા એ લોકોએ મને સાથ આપેલો છે.
અંદર અંદર વિખવાદ છે ભાજપમાં,
ભાજપ તો પાર્ટી જ નથી. ભાજપ પ્રશાસનમાં બેસેલા હિંમતનગરના વ્યક્તિ છે તેના કારણે હારે છે.
તમારી સાથે
ભાજપના લોકો પણ તેમનાથી દુઃખી અને ત્રાહિમામ છે. ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષની પોતાની હોટલની લાઇટ કપાઈ જાય. તમે જોજો, ઈવીએમ જ્યારે ખુલશે ભારતીય જનતા પાર્ટીની દુર્દશા જોજો, અને એ દુર્દશા ભારતીય જનતા પાર્ટીની ન હોય, એ દુર્દશા થશે આપણા પ્રશાસનમાં બેસેલા હિંમતનગરના મારા કાકાની થશે. પણ ભારતીય જનતા પાર્ટીના સાઠથી સિત્તેર ટકા કાર્યકર્તા એમના પદાધિકારી આપણા જોડે હતા, ખુલ્લેઆમ હતા. અને લાસ્ટ છેલ્લા બે દિવસમાં તો ખુલ્લીને બહાર આવી ગયા હતા. બિલકુલ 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 ને બિલકુલ ભારતીય જનતા પાર્ટી પોતાની ડિપોઝિટ ખોશે, તમે જોઈ લેજો. એ લોકોએ સામ દંડ ભેદ રૂપિયા પ્રશાસનનો પાવરથી લઈને જે કાવા દાવો કરવા, ઉમેશ પટેલના નામના માણસો ઊભી રાખવા, ઉમેશ પટેલ નામના માણસને બેસાડીને પેમ્પલેટ્સો વેચાવવા, પેપરમાં અપાવ, કોલ કોલ તક એ લોકોએ કરાવ્યા.
સાત મેના રોજ લોકસભા ચૂંટણીનું મતદાન થયું હતું દીવની અંદર, અને આ દીવની બેઠક ઉપર ત્રિપાખીયો જંગ થયો હતો અને આ ત્રિપાખીયો જંગ એ હાલ અત્યારે ભારે ચર્ચાઓ મચાવી છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીમાં lalupatel હતા, જ્યારે કોંગ્રેસની પાર્ટીમાંથી ketanpatel હતા, જ્યારે અપક્ષ ઉમેદવાર દબંગ ઉમેદવાર એવા umesh patel હતા. અત્યારે તેઓ ઉમેશ પટેલ છે. લોકસભાની ચૂંટણીનું મતદાન થઈ ગયું છે અને હવે તેઓ દીવની મુલાકાતે છે, ત્યારે તેમની પાસે મતદાન થયા બાદ પહેલી પ્રતિક્રિયા લેવાનો આપણે પ્રયત્ન કરશું. ઉમેશભાઈ, સ્વાગત છે ગીરની વાત પર. ખાસ કરીને આપ ઇલેક્શન બાદ દીવમાં પધાર્યા છે, શું કહેશો?
પહેલે તો તમારો ખૂબ ખૂબ આભાર કે તમે લોકોએ એવા કઠિન સમયે જ્યારે એ મીડિયા, મેન સ્ટ્રીમ મીડિયા એકતરફી ચાલતું હતું, ત્યારે તમારા જેવા પત્રકારોએ અમારી વાતને પૂરેપૂરો મોકો આપ્યો મૂકવાનો, અને અમે તમારા યુટ્યુબ ચેનલ અને તમારા સમાચારમાં અમે અમારી રજૂઆત કરી તે બદલ તમારો આભાર. કહેવાનું એ જ છે કે દમણ દીવની જે લોકસભા સીટથી હું લડી રહ્યો હતો અને ત્યાં આ લોકસભાની સીટમાં એક જબરજસ્ત ક્રાંતિ આવવાની છે અને દમણ દીવના લોકો એક નવું અધ્યાય જોડી રહ્યા છે ઇતિહાસના પન્નામાં, જે સ્વર્ણિમ અક્ષરે લખાશે અને આવનાર વર્ષોમાં આ ઇતિહાસ બની જશે. એવું આ એક ચૂંટણી દમણ દીવના ઇતિહાસમાં થવા જઈ રહી છે.
ઉમેશભાઈ, આ મતદાન કેવું મતદાન રહ્યું?
દમણ દીવનું મતદાન આ વખતે આક્રોશિત હતું, આક્રોશમાં મતદાન થયું. દમણ દીવના જે પ્રશાસન દ્વારા લોકોને દુઃખો આપ્યા, તકલીફો આપી, એમની એટલી બધી સમસ્યાઓ તેમના ઉપર થોપી દીધી, જેના થકી લોકો ખૂબ જ ત્રાહિમામ હતા, દુઃખી હતા, આહત હતા અને પ્રશાસન ઉપર સખત ગુસ્સો હતો, જેથી તે લોકોએ આક્રોશિત બનીને આ ચૂંટણીમાં મતદાન કર્યું છે. અને આ વખતે દમણ દીવનું ભારતીય જનતા પાર્ટી અને એમનું પ્રશાસન આ વખતે લોકોમાં એ ચૂંટણી બાદ મોઢું લઈને કયા મોઢા લઈને જશે એ ચિંતાનો વિષય છે. એટલે આ વખતનું જે ચૂંટણીનું મતદાન છે એ ખૂબ જ ખૂબ જ ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં અને સત્તા પક્ષ સાથે સાથે વિપક્ષને પણ નારાજગી એ લોકોને સખત હતી, કેમ કે વિપક્ષ પણ બોલવામાં એમની સમસ્યા રજૂ કરવામાં નાકામ રહી હતી, જેથી જનતા પોતે જ આ ચૂંટણી લડી રહી હતી. કહેવાય કે પ્રશાસન વિરુદ્ધ પ્રજા હતી અને પ્રજાની જે લડાઈ હતી એ તાનાશાહ પ્રશાસનને ભગાવવાની હતી અને તે રીતની જ આ ચૂંટણી કહેવાય. હું તો એમનો એક નિમિત્ત માત્ર બન્યો હતો, પરંતુ આ લડાઈ પ્રજાની અને પ્રશાસનની હતી.
હમ ઉમેશ પટેલનો જંગ કોની સાથે હતો, શું લાગ્યું તમને આ ચૂંટણીમાં?
આ ચૂંટણીમાં જંગ જેવું હતું જ નહીં, કેમ કે ભારતીય જનતા પાર્ટી કોઈ ફાઇટ આપી રહી નહીં હતી, Congress તો ફાઇટમાં હતી જ નહીં, અને આજે લડાઈ હતી એ પ્રશાસન, તાનાશાહ પ્રશાસન અને પ્રજાની હતી. એટલે અમારી ફાઇટ જેવી છે જ નહીં. આ દમણ દીવનું તો ચોખ્ખી ચટ વાતાવરણ ક્લિયર છે, વન સાઈડ છે અને આ વખતે ભારતીય જનતા પાર્ટી પોતાની ડિપોઝિટ ખોઈ રહી છે અને Congress પણ એવી સ્થિતિમાં છે કે તે કોંગ્રેસને લોકોને સામે આવવું પણ મુશ્કેલ બની જશે એવી સ્થિતિ કોંગ્રેસની થઈ છે. Congress તો અહીંયા હતું જ નહીં અને ભારતીય જનતા પાર્ટી આ વખતે પોતાની ડિપોઝિટ ખોશે એ સ્થિતિ છે.
અપક્ષ ઉમેદવાર ઉમેશ પટેલને લીડ મળે છે, દમણમાંથી મળે છે કે દીવથી મળે છે, શું લાગે?
બંને જગ્યાથી, દમણ દીવથી બંને જગ્યાથી ઐતિહાસિક લીડ મળશે.
બંને જગ્યાએ. હમ
જે રીતે કોંગ્રેસના લોકોએ હરાવી હતી એવી જ હાર આ આ વખતે ભારતીય જનતા પાર્ટીને મળવા જઈ રહી છે અને તે ઇતિહાસ બની રહ્યો છે કે આ વખતે દમણ દીવમાં એક એક ઇતિહાસ એ બી બનશે. દમણ દીવ માટે કહેવાય છે કે નોટના બદલામાં વોટ મળે છે. આ વખતે દમણ દીવની જનતાએ નોટ બી આપી છે અને વોટ બી આપ્યા છે. એટલે નોટ બી આપ્યા અને વોટ બી આપ્યા, એટલે દમણ દીવની જનતા બતાવવા માંગે છે કે તમે જો નિષ્ઠાથી કામ કરો, સમર્પણ ભાવે કામ કરો, લોકોની તમારી ભાવના લોકોની સેવા કરવાની હોય તો લોકો જુએ છે અને લોકો તમને સમર્થન બી આપે છે, સાથ બી આપે છે, આશીર્વાદ બી આપે છે અને વોટ બી આપે છે. એટલે આ વખતે દમણ દીવમાં એક ઇતિહાસ રચાવા જઈ રહ્યો છે. વગર પૈસે, વગર કાર્યકર્તાએ એક ઉમેદવાર જે અપક્ષ ઉમેદવાર છે, જનતાનો ઉમેદવાર છે, તે જીતવા જઈ રહ્યો છે.
ખાસ કરીને સાત મેના રોજ મતદાન થયું હતું, ત્યારબાદ આપની પહેલી પ્રતિક્રિયા અમે લઈએ છીએ. આપે પ્રસાર પ્રસાર ખૂબ મોટી સંખ્યામાં કર્યો છે, જોરદાર કર્યો છે. વણાકબારાની અંદર એનો પ્રતિસાદ તમને કેવો મળશે, શું લાગે? જંગી જંગી રેલી નીકળી હતી ત્યાં તો.
એકચ્યુઅલમાં જો તમને કહું, એ જે પ્રતિસાદ છે તો એ તો દમણ દીવ આખા એ આખા દમણ દીવમાં જોરદાર મળ્યું મને. પણ વણાકબારાએ એક કામ કર્યું વણાકબારાની રેલી પહેલાં દમણ દીવના લોકો ખૂબ જ ડરેલા હતા, ભયભીત હતા, ગભરાયેલા હતા. પ્રતિસાદ તો મળી રહ્યો હતો પણ બહાર ખુલીને કોઈ આવી રહ્યો નહીં હતું. વણાકબારાની રેલીએ લોકોનામાંથી ડર, ભય અને બીક કાઢી નાખી અને લોકોને જાગૃત કરી દીધા અને ડર પણ બહાર કાઢીને લોકોને રસ્તા પર લાવી લાવીને મારા સમર્થનમાં ઊભા કરી દીધા. એટલે કહેવાય કે ક્રાંતિની શરૂઆત આજે નવો ઇતિહાસ રચાઈ રહ્યો છે તે વણાકબારાના કારણે થયો છે. અને વણાકબારામાં જ જોરદાર વોટિંગ થશે અને જોરદાર પ્રતિસાદ મળશે એવું નહીં, દમણ દીવમાં, સંપૂર્ણ દમણ દીવમાં એક ઇતિહાસ રચાવા જઈ રહ્યો છે. ને મારી જે લીડ છે તમે જોઈ લેજો, પચીસ હજારથી લઈને ત્રીસ હજારની લીડ સાથે આપણે જીતવા જઈ રહ્યા છે.
જીતનો આશાવાદ તો વ્યક્ત કરો છો તમે જોરદાર, એવું
હમ બિલકુલ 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 ને બિલકુલ. ભારતીય જનતા પાર્ટી પોતાની ડિપોઝિટ ખોશે, તમે જોઈ લેજો. એ લોકોએ સામ, દંડ, ભેદ, રૂપિયા, પ્રશાસનનો પાવરથી લઈને જે કાવા દાવો કરવા, ઉમેશ પટેલના નામના માણસો ઊભી રાખવા, ઉમેશ પટેલ નામના માણસને બેસાડીને પેમ્પલેટ્સો વેચાવવા, પેપરમાં અપાવ, કોલ કોલ તક એ લોકોએ કરાવ્યા. પણ તે છતાં આટલા સતત કાબા દાવાઓ પણ ભારતીય જનતા પાર્ટીને બચાવી શક્યું નહીં.
ઉમેશ પટેલ કહી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટી એમની ડિપોઝિટ ખોશે.
બિલકુલ.
ઓકે, તો ભારતીય તમને શું લાગે કે દીવ અને દમણની જનતાએ જે વોટિંગ કર્યું છે ઉમેશ પટેલની તરફેણમાં, તો કયા મુદ્દાઓને જોઈને તરફેણમાં કર્યું છે, શું લાગે?
હમ પાછો કહું છું, ઉમેશની તરફેણમાં વોટિંગ કર્યું નથી, જનતાએ પોતાની તરફેણમાં વોટિંગ કર્યું છે. પ્રશાસન, તાનાશાહ પ્રશાસનને હરાવવા માટેનું વોટિંગ કર્યું છે. દમણ દીવના લોકો ત્રાહિમામ હતા. સમસ્યા એક હતી, સમસ્યા પ્રશાસનને ત્યાંથી પ્રશાસન પદ, પ્રશાસક પદ ઉપર બેસેલા વ્યક્તિને હટાવવાનો મુખ્ય મુદ્દો હતો.
મુખ્ય મુદ્દો શું હતો દીવમાં?
કેમ સમસ્યાઓ તો બહુ જ હતી, પણ દરેક સમસ્યાનો નિરાકરણ ત્યારે જ થવાનું હતું જ્યારે અહીંયા જે પ્રશાસક પદ ઉપર માણસ બેસેલો છે તેને હટાવે.
સમસ્યા સમસ્યા
એટલે લોકોને બધા દુઃખ, તકલીફ, પીડામાં એક જ માણસ તેના માટેનો જવાબદાર હતો. આજે લોકોના ઘર, મકાન, દુકાન તૂટતા હોય તેના માટેનો જવાબદાર કોણ? આજે લોકોના હાઉસ ટેક્સ વધી ગયા તેનો જવાબદાર કોણ? આજે લોકોને નોકરીમાંથી કાઢી મૂક્યા તેનો જવાબદાર કોણ? તમે ફરી ફરીને જોશો તો એક જ વ્યક્તિ એનો જવાબદાર છે. એટલે લોકોએ આજે આક્રોશ કાઢ્યો છે, ગુસ્સો કાઢ્યો છે ભારતીય જનતા પાર્ટીના પ્રશાસનના, મેં તો કહ્યું કે ભારતીય જનતા પાર્ટીના પ્રશાસનના સામે લોકોએ ગુસ્સો કાઢ્યો છે. અને એ તો સુનામી છે, તેમાં ભારતીય જનતા પાર્ટી પ્રશાસન સામેના ગુસ્સાના સુનામીમાં ભારતીય જનતા પાર્ટી વહી રહી છે.
ઉમેશભાઈ, ખાલી ખાસ કરીને જાણવું છે કે જ્યારે મતદાન થયું ત્યારે એવું કઈ ઘટના બની હતી દમણ દીવમાં બંનેમાં એવું કંઈ?
એકચ્યુઅલમાં ઘટના તો જ્યારથી ફોર્મ ભરી ત્યારથી ચાલુ હતી, પણ એ લોકો બાજ જ નહીં આવ્યા. કાવા દાવા રચવામાં એ લોકો એ લોકોએ પોઝિટિવ રાજનીતિ કરી જ નહીં. આ ભારતીય જનતા પાર્ટીનું હારવાનું સૌથી મોટું કારણ એ છે, એ લોકોએ નેગેટિવ રાજનીતિ કરી.
પોતાની લાંબી લાઈન નહીં કરી, બીજાની લાઈનને ઘસવામાં ભૂસવામાં ટાઈમ બગાડ્યો, જેથી લાસ્ટ ટાઈમ પર બી એ લોકોએ અમારા કાર્યકર્તાઓને ઉચકી લીધા, જેલમાં નાખી દીધા. પછી એ લોકોએ દીવમાં પણ નરસિંહભાઈ ચારણિયા જે જે રેલી કાઢી એમને જેલમાં લઈ જવાનો પ્રયાસ કર્યો. અમારા કાર્યકર્તા જો અમારા મિટિંગમાં આવ્યા, જાહેર સભામાં આવ્યા, તેમને ટાર્ગેટ કરાયા.
બે દિવસ બે દિવસ પહેલા કોંગ્રેસે ચાર તે શું કહેવાય કે કાર્યકર્તાઓને સસ્પેન્ડ કર્યા છે કોંગ્રેસના.
એકચ્યુઅલમાં કોંગ્રેસે છે ને પડતા પર પાટું મારી એમ કહે ને તે છે. Congress હતી ક્યાં? આ ચાર પાંચ લોકો જ તો Congress ચલાવી રહ્યા હતા.
હમ
જે કેન્ડિડેટ હતા કોંગ્રેસના એ તો છેલ્લા પાંચ વર્ષથી દુબઈ ચાલી ગયા હતા. તો કોંગ્રેસને અગર જીવિત રાખી હતી તો દમણમાં ખુરશીદ માજરા અને એ નરસિંહભાઈ ચારણિયા, જયંતિભાઈ, જીવા બાપા, આ લોકો જ તો કોંગ્રેસને લઈને બેસેલા હતા. ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં જ્યારે Congress ઊભી ગયું, કેતનભાઈ ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં ઊભી ગયા, ત્યારે આ કોંગ્રેસીઓએ જોયું કે આ તો ભારતીય જનતા પાર્ટીની બી ટીમ બનવા જઈ રહી છે. ત્યારે કોંગ્રેસીઓએ મને સાથ અને સમર્થન આપ્યું કે ભાઈ ભાજપની બી ટીમ તો કોંગ્રેસને બનવા ન ન લેવાય.
ઉમેશભાઈ, ખાસ કરીને જાણવું છે કે આ કોંગ્રેસે ભલે આ ચાર લોકોને સસ્પેન્ડ કર્યા છે, પરંતુ આ ચાર લોકો છે તેમને તમને ટેકો જાહેર કર્યો હતો?
હમ એ લોકોના આશીર્વાદ મારા સાથે હતા, બિલકુલ હતા.
હમ હમ
એ લોકોએ ખુલ્લીના આશીર્વાદ આપ્યા હતા ને એ દમણ દીવની જનતા માટે એમ લોકોના આશીર્વાદ હતા. મેં તમને કહ્યું કે કોણે આશીર્વાદ આપ્યા, કોણે નહીં આપ્યા, એ તો જનતાની સામે જ છે, ક્લિયર છે, ખુલ્લે ખુલ્લું છે. પણ આ લોકોએ જેણે પણ દમણ દીવ, તમને કહું, કોંગ્રેસના જ લોકોએ મને સાથ આપ્યો એવું નથી, ભાજપના સાઠથી પાસઠ ટકા લોકો મારા સાથે હતા.
શું વાત!
પાસઠ ટકા લોકો એમના જે પદાધિકારી પદ પર બેઠા હતા એ લોકોએ મને સાથ આપેલો છે.
એટલે અંદરો અંદર વિખવાદ છે ભાજપમાં.
ભાજપ તો પાર્ટી જ નથી, આ તો પ્રશાસનના ડરથી માણસો ગભરાયેલા છે, ડરેલા છે, જેથી અંદરો અંદર એના સાથે લાઈનમાં ચાલી રહ્યા છે. તમે જોજો જેવી મારી જીત થશે.
તમે કહો છો કે ભાજપના સાથીઓ મારી સાથે હતા, તો ભાજપ હારે છે તો શું તેના તેમના સાથીઓના કારણે હારે છે?
હા હા
શું લાગે? કારણ કે તમારી સાથે હતા.
ભાજપ પ્રશાસનમાં બેસેલા હિંમતનગરના લોક જે વ્યક્તિ છે તેના કારણે હારે છે. ભાજપના લોકો પણ તેમનાથી દુઃખી અને ત્રાહિમામ છે. ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષની પોતાની હોટલની લાઇટ કપાઈ જાય અને મહિના દોઢ મહિના સુધી પડી રહી, અને તેના જિલ્લા પંચાયતના પ્રમુખ તે સસ્પેન્ડ થઈ જાય અને તેના ઉપર ફ્રોડનો કેસ થાય અને પછી પાછા તેને જ કન્વીનર બનાવી દે, એવી બધી નીતિઓ બનાવી પ્રશાસનનાથી થઈ. અને પ્રશાસનનો જે અધિકારી છે એમણે જે કઠપુતળી બનાવ્યા. ભારતીય જનતા પાર્ટીનું આજે પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા બધે જ શાસન છે અને પંચાયતના પાવર્સ બી એણે છીનવી લીધા. એટલે કંઈક ને કંઈક તો ભારતીય જનતા પાર્ટીના દરેક આગેવાનોને દુઃખ હતું કે ભાઈ બોલતા નહીં હતા ડરના મારેલા, પણ ભારતીય જનતા પાર્ટીના સાઠથી સિત્તેર ટકા કાર્યકર્તા એમના પદાધિકારી આપણા જોડે હતા, ખુલ્લેઆમ હતા. અને લાસ્ટ છેલ્લા બે દિવસમાં તો ખુલ્લીને બહાર આવી ગયા હતા. તો ભારતીય જનતા પાર્ટી આજે એમ કહેવાય કે અંદર અંદર વિખવાદના કારણે નહીં, પણ પેલા હિંમતનગરથી જે માણસ આવેલો છે અને પછી સાથે સાથે ગુજરાતથી બીજા એમના નાતેદારોને લઈ આવ્યા, પૂર્ણેશ મોદીથી લઈને પેલા સહપ્રભારી. અને મજાની વાત, ભારતીય જનતા પાર્ટીએ અમારા કાર્યકર્તા, દમણ દીવના કાર્યકર્તા ઉપર ગુજરાતથી, સુરતથી, અમદાવાદથી લાવીને કાર્યકર્તા બેસાડી દીધા. એટલે જે ગુજરાતીકરણ ઉપર અમારા પર થોપી બેસાડ્યું તો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા એનાથી બી નારાજ હતા. તમે જોજો, ઈવીએમ જ્યારે ખુલશે ભારતીય જનતા પાર્ટીની દુર્દશા જોજો, અને એ દુર્દશા ભારતીય જનતા પાર્ટીની ન હોય, એ દુર્દશા થશે આપણા પ્રશાસનમાં બેસેલા હિંમતનગરના મારા કાકાની થશે.
ઉમેશભાઈ, ખાસ કરીને આપણે છેલ્લો સવાલ કરવો છે, ચાર તારીખે જ્યારે પેટી ખુલશે શું રિઝલ્ટ હશે અને દીવ અને દમણની જનતા માટે ખાસ કરીને શું હશે?
દમણ દીવની જનતા નવો અધ્યાય લખશે, દમણ દીવની જનતા લોકશાહીની સ્થાપના કરશે, દમણ દીવની જનતા આઝાદ થશે અને દમણ દીવની જનતા એક નવો અધ્યાય લખવા જઈ રહી છે અને સ્વર્ણિમ અધ્યાય લખવા જઈ રહી છે. ભારતીય જનતા પાર્ટી અને એમના પ્રશાસનને મોટી લપડાટ આપવા જઈ રહી છે, એમનું મોઢું કાળું કરવા જઈ રહી છે અને આવતા સમયમાં આ ઇતિહાસ બનવા જઈ રહ્યો છે કે ભાઈ ગમે તેવો તાનાશાહ આવે, લોકોને ડરાવી ધમકાવીને રાખી શકે ખરો, પણ જીતી ન શકે.
જીત તમારી કેટલી નક્કી છે?
સો ટકા, સો ટકા પચીસથી ત્રીસ હજાર વોટોના માર્જિનથી અમે જીતવા જઈ રહ્યા છીએ.
જીત નક્કી છે? જી હા જી હા દોસ્તો, આ હતા umesh patel, જેઓ અપક્ષ ઉમેદવાર છે. ખુદ તેઓએ શું કહેવાય કે વળાંક બારાની અંદર જાહેર જાહેર સભા હતી ત્યારે પણ મોટી સંખ્યામાં જનમેદની ત્યાં ઉમટી હતી. તેઓ જ્યારે ભાષણ આપતા હોય છે ત્યારે પણ તેને ભાષણ સાંભળવા માટે લોકો છે તે ઉમટી પડતા હોય છે. પરંતુ હવે તેઓ કહી રહ્યા છે કે જ્યારે ચાર તારીખે મતદાનની પેટી ખુલશે ત્યારે પચીસથી ત્રીસ હજાર વોટની લીડથી અમે જીતવાના છીએ. પણ જોઈએ હવે આવનારા સમયમાં શું થાય છે, કોની તરફેણમાં કોણ જીતે છે દીવ દમણની બેઠક ઉપર, હવે તે આવનારો સમય બતાવશે.